શ્રી કૃષ્ણ અંગે સ્વામિનારાયણ ગુરુકુળ સ્વામીના નીલકંઠ ચરણદાસજી દ્વારા કરાયેલી ટિપ્પણીને કારણે આહિર સમાજમાં ભારે રોષ છે. હવે આને લઈને પૂણા ગામ ખાતે આહિર સમાજના આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શિત કરાઈ રહ્યો છે. આહિર સમાજ ગુજરાતના પ્રમુખ અગ્રણી નીલકંઠ સ્વામીના વિચારધારાને અધાર્મિક અને રાક્ષસી ગણાવ્યા હતા. હવે તેઓ દ્વારકામાં આવીને સ્વામી માફી માંગશે, નહીં તો દ્વારકામાં સભા કરવાનું અલ્ટિમેટમ અપાઈ ગયું છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ધાર્મિક ગ્રંથ શિક્ષાપત્રી હાથમાં લઈ આજે આહિર સમાજના પ્રમુખ અને આગેવાનો દ્વારા વિરોધ કરાયો. આહિર સમાજ દ્વારા જણાવાયું કે પોતાના ધર્મમાં આચરણ કઈ રીતે કરવું એ શિક્ષાપત્રીમાં લખાયેલું હોય છે અને સ્વામિનારાયણ સંપ્રદાય માટે ગીતા સમાન છે. ખૂબ સ્પષ્ટ વ્યાખ્યાનો ઉલ્લેખ પણ છે. શ્લોક નંબર ઓગણચાલીસથી શ્લોક નંબર ચોસઠ, એકસો એક અને શ્લોક નંબર એકસો બેમાં ભગવાન કૃષ્ણ સર્વોપરી છે, જગતનો બાપ છે, જગતના ઈશ્વર શ્રી કૃષ્ણ છે એવો ઉલ્લેખ છે. ત્યારે નીલકંઠ સ્વામીએ સનાતન ધર્મને ઠેસ પહોંચે એવી વાત કરી છે. અખિલ આહિર સમાજ ગુજરાત પ્રમુખ અગ્રણી આર એચ હડિયાએ જણાવ્યું કે સનાતન ધર્મ કરોડો લોકોની આસ્થા અને શ્રદ્ધા છે, ત્યારે કોઈ સ્વામી પોતાના કથાના મંચ ઉપર આવું હલકું વાણી વિલાસ કરે જે વિચારમાં આસુર વૃત્તિ છે. વેડરોડા નીલકંઠ ચરણ સ્વામીને કહેવા માંગીએ છીએ કે તમારી પ્રવૃત્તિ અધાર્મિક છે અને વિચારધારા રાક્ષસી છે. ભગવાન કૃષ્ણ જે જગદીશ સ્વરૂપે છે તેમની સામે તમે અમને નીચા બનાવવાની કોશિશ વાણી વિલાસ કરશો તો કંઈ સહન નહીં થઈ શકે. અલ્ટિમેટમ છે કે જગતપતિ દ્વારકાધીશ ત્યાં બેઠા છે, આવા સાધુને રોકવા ખૂબ જરૂરી છે. એક સભાનું પણ દ્વારકા ખાતે આયોજન કરવામાં આવશે. આહિર સમાજના આગેવાન જયરામે જણાવ્યું કે ઘણા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ બની બેઠા હોય, અવારનવાર ભગવાન વિશે ટિપ્પણી કરે છે. શ્રી કૃષ્ણ આખું જગતના ગુરુ છે, સત્ય છે, સ્વીકારવું જ પડશે. કોઈ લીટી નાની કરી પોતાની લીટી મોટી કરનારને પરિણામ તો ભોગવવું જ પડશે. હવે તેમણે દ્વારકા જઈને માફી માંગવી જ પડશે.
અ, જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. મને કહેતા ખૂબ જ દુઃખ થાય છે કે સ્વામિનારાયણ પંથના સંપ્રદાયના આ સંતો અવારનવાર સનાતન ધર્મને ટાર્ગેટ કરી વાણી વિલાસ અને બફાટ કરતા રહે છે. આ સંતોની માનસિકતા હલકી હોય કે મનોરોગી હોય એવું અવારનવાર આપણને દેખાય જ છે. ત્યારે ફરીવાર આ સંતોએ ગંભીર ભૂલ કરી છે. સર્વે સર્વા કે જેને પૂર્ણ પુરુષોત્તમ કીધા છે, જે જગતના નાથ છે અને જેના અમે સીધી લીટીના વારસદાર છે, એવા રાજાધિરાજ દ્વારકાધીશને આ વખતે આ સંતોએ ટાર્ગેટ કરી ખૂબ ગંભીર ભૂલ કરી છે. અમારો સમાજ, અમારો આહિર સમાજ એમની આ વાણીને સખત શબ્દોમાં વખોડે છે અને અમારી એક જ માંગ છે કે આપ સંતો દ્વારકામાં જઈ અમારા પ્રભુ શ્રી દ્વારકાધીશના ચરણોમાં માથું ટેકાવી માફી માંગો અને જો આવું નહીં થાય તો આવનારા સમયમાં આ સંતોએ તૈયાર રહેવું પડશે ગંભીર પરિણામ ભોગવવા માટે. અમારી લાગણી પણ દુભાઈ દુભાઈ છે, ત્યારે એક જ અમારી હાલ માંગણી છે અને વિનંતી છે કે આપ માફી માંગો અને પછી સમય જતો રહેશે તો અમે વિનંતી પણ નહીં કરીએ અને ગંભીર પરિણામ માટે તૈયાર રહેશો એવી અમારી ચેતવણી પણ છે. જય દ્વારકાધીશ.
મારે એટલું કહેવું છે કે હું પણ સ્વામિનારાયણ સંપ્રદાયની સાથે ઘણો ક્લોઝ છું.
એના ધર્મપ્રેમી ભક્તો સાથે પણ એના સંપર્કમાં છું. મને એવું લાગે છે કે ધીમે ધીમે કોઈને કોઈ રીતે એ લોકો સ્ટ્રેટેજી બનાવી છે કે સનાતન ધર્મને નીચો અને હલકો પાડવો. આપણો જગતનો બાપ, અમારો જદુકુળનો બાપ કૃષ્ણ ભગવાન હોય કે શિવ હોય કે રામ હોય, એવા ઈષ્ટદેવોને પાંચ હજારથી ઋષિમુનિઓની પરંપરાની, હિન્દુ ધર્મની સંસ્કૃતિને આ લોકો અઢીસો વર્ષના અંતે કેવી રીતે નિમ્ન કક્ષાએ જઈ અને હલકી ટિપ્પણી કરે છે. ત્યારે મારે કહેવું છે કે આ સ્વામિનારાયણના જે સ્વામી જે છે વેડ રોડના, એ એ મનોરોગી માણસ છે અને અગાઉ જેમણે પણ ટિપ્પણી કરી છે ને મનોરોગી છે. મને લાગે છે કે આ લોકોની કોઈ ચાલ છે. સ્વામિનારાયણ સંપ્રદાયને કોઈને કોઈ રીતે પોતે પોતાની રીતે કોઈની લીટી ટૂંકી કરવા માટે, પોતાની લીટી મોટી કરવા માટે કંઈને કોઈ સાજિશ છે, અથવા ઉપરના ધર્મના જે ધુરંધરો બેઠા છે એમણે આવા સાધુઓને આવી વાતથી રોકવા જોઈએ. એ પોતાની પુસ્તકોમાં પણ નિમ્ન કક્ષાનું વર્ણન લખી અને દેવોને અપમાનિત કર્યા છે. ત્યારે સનાતન ધર્મ જાણે છે પણ ખૂબ ખમી ખાય છે. હિન્દુ ધર્મ એ ખમી ખાતો ધર્મ છે. હવે મને લાગે છે કે આની સામે ઉગ્ર થવાની જરૂર છે અને આવા મનોરોગી સાધુઓને રોકવાની જરૂર છે.
શહેરમાં દેવ